દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતના પંદર ઉમેદવાર જાહેર કર્યા છે, જેમાં નવસારી બેઠક પરથી સી આર પાટીલને રિપીટ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલને ફરી કેન્દ્રીય મોવડી મંડળ દ્વારા આગામી લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. પાટીલનું નામ જાહેર થતાની સાથે જ કાર્યાલય પર મોટી સંખ્યામાં તેમના સમર્થકો ઢોલ નગારા સાથે પહોંચી ગયા હતા. મોટી સંખ્યામાં લોકો સી આર પાટીલને તેમની કાર્યાલય ખાતે શુભેચ્છા આપવા માટે પહોંચ્યા હતા. તો પાટીલે કહ્યું હતું કે એક પણ દિવસ મારા લોકસભા વિસ્તારમાં જવું નહીં પડે.
નમસ્કાર મિત્રો, આજે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આખા દેશમાં એકસો ને પંચાણું જેટલા બે હજાર ચોવીસના લોકસભા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે, જે પૈકી પંદર લોકો, પંદર ઉમેદવારો એ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યા છે. પાર્લામેન્ટરી બોર્ડે ગહન ચર્ચા કર્યા પછી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, આ બધાએ મળીને આજે નિર્ણય કર્યો છે પાર્લામેન્ટરી બોર્ડના બાકીના સભ્યો સાથે અને દરેક રાજ્યના રાજ્ય કક્ષાના પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો સાથે મળીને જે નિર્ણય કર્યો છે, મને લાગે છે કે ખૂબ યોગ્ય નિર્ણય છે. ગુજરાતમાં હમણાં સુધી પંદર સીટો જાહેર થઈ છે, હજુ અગિયાર સીટો જાહેર કરવાની છે. ટૂંક સમયમાં એમનો પણ નિર્ણય લેવાઈ જશે અને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતાય એવો લક્ષ્યાંક લઈને અમે આગળ વધી રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ જીત મેળવવા માટે થનગની રહ્યા છે. હું એમને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જ્યારે ઉમેદવાર પહેલાં કદાચ એમના મનમાં નાની મોટી ઈચ્છાઓ હશે, લાગણીઓ હશે, પરંતુ ઉમેદવાર જાહેર કર્યા પછી જે કમળનું નિશાન લઈને આવનાર ઉમેદવાર માટે આ તમામ કાર્યકર્તાઓ પૂરી તાકાત સાથે એ કામે લાગે છે અને એના જ કારણે ગુજરાત એ સૌથી આગળ રહે છે. મોદી સાહેબના સમયથી જે વાતાવરણ ગુજરાતમાં બન્યું છે અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન નીચે જે રીતે કાર્યકર્તાઓ પણ તૈયાર થયા છે અને મોદી સાહેબના કામોને કારણે જે મતદાતા ભાઈ બહેનો પ્રભાવિત છે, એમના માટે એમનામાં વિશ્વાસ છે કે આ દેશનું કોઈ ભલું કરી શકે તો નરેન્દ્ર મોદી સાહેબ કરી શકે. આ દેશની બહેનોને વિશ્વાસ છે કે આ બહેનોની કોઈ રક્ષા કરી શકે, એમના અધિકાર કોઈ અપાવી શકે તો શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે. યુવાનોને વિશ્વાસ છે કે એમની ટેલેન્ટ ટેલેન્ટને ઓળખીને એમના માટે યોગ્ય તકો જો કોઈ ઊભી કરી શકે તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે. આ દેશના ખેડૂતોને વિશ્વાસ છે કે આ દિન સુધી કોઈ સરકારોએ ક્યારેય ખેડૂતો માટેની સ્પેસિફિક યોજના બનાવી નહોતી, મોદી સાહેબે બનાવી છે અને મોદી સાહેબના યોજનાઓ દ્વારા આ ખેડૂતોની આવક બમણી થાય, એમનો વિકાસ થાય, ખેડૂત ક્યાંય બિચારો ન રહે, એના માટેના મોદી સાહેબના પ્રયત્નોમાં સૌ ખેડૂતોને પણ વિશ્વાસ છે. અને આ દેશના ગરીબો, જે ગરીબ દરેક સમાજમાં છે, અને એટલે જ મોદી સાહેબે કીધું કે કોઈ પણ વ્યક્તિ ઘર વગરનો ન રહે એ એમની પ્રાથમિકતા છે. ગરીબીની રેખામાંથી એમણે દસ વર્ષની અંદર ઢંઢેરો પીટ્યા વગર પચીસ કરોડ લોકોને ગરીબી રેખાથી બહાર લાવ્યા છે અને બાકીના લોકો માટે પણ એ પ્રયત્ન કરી રહ્યા છે. એના કારણે ગુજરાતમાં અને આખા દેશમાં દરેક સેક્ટરમાં જે વિશ્વાસનું વાતાવરણ નિર્માણ થયું છે, મોદી સાહેબના રામ મંદિરના નિર્માણ પછી, ત્રણસો સિત્તેરના કલમ રદ કર્યા પછી, આવા અનેક ઐતિહાસિક નિર્ણયો મોદી સાહેબે જે જમીન પર ઉતાર્યા છે, વર્ષોથી ઓગણીસો એંસીથી સ્થાપનાથી જેટલા વચનો ભારતીય જનતા પાર્ટી આપ્યા હતા એક પછી એક મોદી સાહેબ પૂરા કરતા જાય છે. વચનોની આપવાનું મહત્વ હોય છે, એમાં લોકોનો વિશ્વાસ હોવો જોઈએ અને એટલે જ આજે લોકો પણ કહે છે કે મોદીની ગેરંટી એટલે પથ્થરની લકીર છે. મહાસત્તાઓના રાષ્ટ્રપતિઓ પણ આ વાત કરી છે. આ દેશના પ્રધાનમંત્રી માટે એ મહાસત્તાઓના રાષ્ટ્રપતિઓ પણ કહે છે કે મોદીજી જે બોલે છે તે કરે છે. મોદીની ગેરંટી એટલે પાકી ગેરંટી. આ સૌના સથવારે આ ઇલેક્શન ભવ્ય રીતે જીતાય એના માટે અમે સૌ પહેલાંથી જ સક્રિય છીએ અને અમારો જે અપેક્ષિત પરિણામ છે મેળવવા માટે મતદાતા ભાઈનો પાસેથી, ભાઈ બહેનો પાસેથી અપેક્ષા પણ છે. કાર્યકર્તાઓને પણ વિનંતી છે કે હવે કામ પણ શરૂ કરી દે અને જીતનો જે આપણે ટાર્ગેટ રાખ્યો છે એના પર આગળ વધે એ જ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.